નવું વર્ઝન. એક બિલાડી જાડી પાડી એ તો પહેરે જીન્સ, એના બે નાનકડા બચ્ચા બ્લેક એન્ડ વ્હાઇટ ટ્વિન્સ. રોજ સવારે તળાવ કાંઠે બધા ફરવા જાય, લુચ્ચા મગરભાઈના મોંમાં પાણી આવી જાય. મીઠું મીઠું સ્માઇલ આપી એ સૌને લલચાવે, બચ્ચાને પણ ખબર હતી કે બિલ્લી એને ભાવે. મોડર્ન બિલ્લી જોઈ મગરનું ચિત્ત ચકરાવે, આ તે કેવી બિલ્લી જેને ચક્કર પણ ના આવે. એક દિવસ તો બિલ્લીબાઈએ મનમાં વાળી ગાંઠ, કદી ભૂલે નહીં એવો શીખવું મગરભાઈને પાઠ. કપડાની એક જાડી બિલ્લી બિલ્લીબાઈ લઈ આવ્યા, સરસ મજાની સાડી ઉપર ગોગલ્સ પણ પહેરાવ્યા. તળાવ કાંઠે લઈ જઈ એને તરતી મૂકી દીધી. ઝપટ લગાવી મગરબાઈએ બિલ્લી ઝડપી લીધી. કપડાની બિલ્લીમાં પથ્થર સંતાડ્યા હતા સાત. કપડાની બિલ્લીમાં પથ્થર સંતાડ્યા હતા સાત. તડતડ તડતડ તડાક તૂટ્યા મગરભાઈના દાંત. બિલ્લીબેનને મગરભાઈનો હિસાબ થઈ ગયો ચોખ્ખો. તળાવમાં તો બધા જ ખીજવે, મગર આવ્યો બોખો.
Don't forget to like, share, and subscribe.